રાજ્યમાં બીજી શું ઘટના બની રહી છે? પાયલ ગોટીનો પત્ર એકદમ ખરા સમયે અને અણીના સમયે વાયરલ થયો છે. કોણ છે પાયલ ગોટી? અમરેલીમાં ધારાસભ્યને જે તે સમયે બ્લેકમેલ કરવાનો કાંડ આવ્યો અથવા એમને બદનામ કરવાનો જે કાંડ આવ્યો, એમાં પત્ર જેણે લખ્યો અને જે વાયરલ થયો એનો આરોપ જેના પર થયો અને પછી પોલીસે જેનું સરઘસ કાઢ્યું. પોલીસે કહ્યું કે અમે સરઘસ નહોતું કાઢ્યું, એ તો ખાલી રિકન્સ્ટ્રક્શન હતું. રિકન્સ્ટ્રક્શનમાં પાયલ ગોટી પણ સામેલ હતા. પાયલ ગોટીની ઘટના પહેલા અને પછી વરઘોડા નીકળતા હતા, નીકળી રહ્યા છે સિલેક્ટિવ કેસમાં, જ્યાં સરકારનું નાક બહુ ન દબાતું હોય અથવા જ્યાં સરકારના માણસો વધારે હોય અથવા જ્યાં ભારતીય જનતા પાર્ટીની છત્રછાયા જેને મળતી હોય એ માણસોના સરઘસ નથી નીકળતા. પણ એ સિવાય સરઘસ કાઢવા અને વરઘોડા કાઢવા એ પોલીસ માટે એક મીડિયા અટેન્શનનો અથવા એક રીલ બનાવવાનો મુદ્દો બન્યો છે અને એટલે એ ચાલતું રહે છે. કેટલાક કિસ્સાઓમાં લોકો ખુશ થાય છે, કેટલાક કિસ્સાઓમાં લોકોની લાગણી દુભાઈ જાય છે અને એટલે જ અમુક જગ્યાએ વરઘોડા નીકળે ત્યારે સામાન્ય માણસો ખુશ થઈને પોલીસનો સત્કાર કરે છે. પાયલ ગોટીના કિસ્સામાં જ્યારે સરઘસને વરઘોડો નીકળ્યો ત્યારે બધાએ સવાલ કર્યો કે છોકરીની ઇજ્જતનું શું? ઇજ્જત ખાલી છોકરીની નથી હોતી સમાજમાં, છોકરાની પણ હોય છે. પણ છોકરાઓની ઇજ્જતની બાબતે કદાચ આપણે એટલા સેન્સિટિવ નથી અને કદાચ આપણે એવું માનતા જ નથી કે પુરુષોની ઇજ્જત હોય છે. એટલે આબરૂ અને પુરુષ નામના શબ્દને આપણે લેવા દેવા જ નથી રાખી અને એટલે જ આટલા વરઘોડાઓમાં કોઈ જગ્યાએ કોઈનું ક્યાંય દિલ ન દુભાયું, પણ પાયલ ગોટી સ્ત્રી છે અને એનો વરઘોડો અને સરઘસ નીકળ્યું અને એ માટે આખો મામલો ખૂબ ચર્ચામાં આવ્યો. પાયલ ગોટીનો પરિવાર સામે આવ્યો, એમણે કહ્યું કે અમારી દીકરીનું શું, એની ઇજ્જતનું શું, અને એના પછી તો એના પર ખૂબ લાંબુ પોલિટિક્સ પણ થયું. પરેશ ધાનાણી મેદાનમાં આવ્યા, ધરણા પર ઉતર્યા અને આખો મુદ્દો છે એ બહુ સેન્સિટિવ બન્યો. એના પછી પાયલ ગોટી હવે ફરીથી પત્ર લખીને કહી રહ્યા છે કે નિર્લિપ્ત રાય આવીને ગયા તપાસ કરીને, કોઈ ન્યાય નથી મળ્યો. એ ધારાસભ્ય કૌશિક વેકરિયાનો ઉલ્લેખ કરે છે. કૌશિક વેકરિયાનો ઉલ્લેખ એ આખા લેટરનો સાર બિંદુ અથવા મુખ્ય બિંદુ બનીને એટલા માટે ઉભરી રહ્યો છે કેમ કે કૌશિક વેકરિયા પહેલીવાર અમરેલીથી ચૂંટાઈને આવેલા ધારાસભ્ય બન્યા. પહેલીવાર ચૂંટાઈને આવ્યા હોવા છતાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR Patil અને ગૃહમંત્રી હર્ષ સંઘવીની નિકટના વ્યક્તિ મનાતા હોવાના કારણે સ્થાનિક રાજકારણથી માંડીને અહીંયા છેક સુધી એમનો દબદબો બન્યો. પહેલીવાર ચૂંટાઈને આવેલા ધારાસભ્યનો એક હદથી વધારે દબદબો બને ત્યારે સ્વાભાવિક રીતે બીજા નેતાઓ કદ પ્રમાણે વેતરાઈ જતા હોય છે. અમરેલીના સ્થાનિક રાજકારણમાં આની બહુ મોટી અસર થઈ. દિલીપ સંઘાણી સહિતના નેતાઓ સીધી રીતે નહીં પણ આડકતરી રીતે તો સામે ઉપસીને અને ઉભરીને બંને સામે આવ્યા. એ લોકો પાયલ ગોટીના સમર્થનમાં આવ્યા અને પાયલ ગોટીના સમર્થનમાં આવવાનો મતલબ કૌશિક વેકરિયાની સામે આવવાનો મતલબ છે. આ સમયનું મહત્વ અને આ પત્રનું મહત્વ હવે એટલે વધી જાય છે કેમ કે આ સમયે લખાયેલો પત્ર એ કૌશિક વેકરિયાને કે પાયલ ગોટીને ન્યાય અપાવે કે ન અપાવે, કૌશિક વેકરિયાને મંત્રી બનતા ચોક્કસથી અટકાવી શકે છે.
182માંથી જે નથી એમાંથી મોટા ભાગના, એટલે કોંગ્રેસ સહિતના મોટા ભાગના ધારાસભ્યો કદાચ મનમાં એ પેલા મનમાં લડ્ડુ ફૂટા જેવી સ્થિતિમાં હશે કે મંત્રીમંડળમાં એમનો વારો આવી શકે. હવે મંત્રીમંડળમાં એમનો વારો આવી શકે એવો વિચાર કદાચ કૌશિક વેકરિયાને પણ ઉચ્ચતમ નેતાઓની નિકટતાના કારણે આવ્યો હોય, પરંતુ એ લડ્ડુ કદાચ આ પત્રના કારણે એના પછી ફૂટ્યો હશે એવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. પત્ર શું કહી રહ્યો છે જોઈએ.